નવા ત્રણ કાયદા વિશે લોકોને માહિતગાર કરવા પારડી પોલીસે સેમિનાર યોજ્યો. DYSP, P I, સરકારી વકીલ, પારડી બાર એસોસિએશન દ્વારા નવા કાયદા અંગેની વિસ્તૃત માહિતી અપાઈ. બ્રિટિશ કાળની ગુલામી સમાન તેના કાયદાઓને સંપૂર્ણપણે નિરસ્ત કરી દેવામાં આવ્યા છે. 1 જુલાઈના સોમવારથી દેશભરમાં ત્રણ ફોજદારી કાયદા લાગુ થઈ ચૂક્યા છે. આ કાયદા દ્વારા ખાસ કરીને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં ધરખમ પરિવર્તન આવી જશે. સોમવારથી બનેલા 1860માં બનેલા આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા 2023, સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને 1872ના ઇન્ડિયન એવિડન્સ એક્ટની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા લાગુ થઈ ગયા છે. જે નવા ત્રણ કાયદાઓ વિશેની માહિતી માટે પારડી પોલીસ મથક દ્વારા પારડી વિશ્રામ હોટલ ખાતે સોમવારના રોજ 11:30 વાગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારડી તાલુકાના સરપંચો, નગરના પ્રબુદ્ધ નાગરિકો તથા લીગ ક્લબ ઓફ પારડી સહેલી ગ્રુપના સભ્યો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પારડી ઇન્ચાર્જ DYSP Kuldeep નાઈ, P I GR Gadhvi, સરકારી વકીલ કે આર ત્રિવેદી, પારડી વકીલ બારના પ્રમુખ ભરતભાઈ પટેલ, શાહિસ્તા મુલતાની દ્વારા વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ સાથે વધુમાં જણાવ્યું હતું કે આ કાયદાઓને લઈ નાગરિકોને સુરક્ષાના વધુ અનુભવ થશે અને પોલીસને કાર્ય કરવાની સફળતા રહેશે. ગુનેગારોએ પોતાની પેટર્ન બદલતા તેઓની તકનીકને પહોંચી વળવા કાયદાને ડર રહે એવા કાયદો અમલમાં આવ્યો હોવાની માહિતી અપાઈ હતી. આ ત્રણેય કાયદાઓની સમજની સાથે સાથે DYSP કુલદીપ નાઈએ હાલમાં વધી રહેલા સાયબર ક્રાઇમની વિસ્તૃત માહિતી ઉપસ્થિત લોકોને આપી સાયબર ક્રાઇમથી કેવી રીતે બચી શકાય એની સમજ આપી હતી. સાથે સાથે આપણા ઘરે કામ કરવા માટે આવતા મજૂરોના છોકરાઓ અને આપણી શક્તિ પ્રમાણે મદદ કરી એમને સ્કૂલમાં ભણાવવા મોકલાવવા એ આપણી જવાબદારી હોય એને નિભાવવો જોઈએનું પણ સૂચન કર્યું હતું. આ ઉપરાંત વલસાડ પોલીસ દ્વારા જે વિદ્યાર્થીઓએ પોતાનું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું હોય એવા વિદ્યાર્થીઓ માટે વલસાડ પોલીસ હેડક્વાર્ટર દ્વારા સરકારી નોકરીઓ માટેની તૈયારી કેવી રીતે કરવી એનું માર્ગદર્શન ફ્રીમાં ચાલી રહ્યું હોય, એમની સાથે સાથે ફિઝિકલ રીતે પણ ટ્રેનિંગ આપી અગ્નિવીર, આર્મી તથા પોલીસ માટે ભરતીની તૈયારી પણ કરવામાં આવતી હોય એના લાભ લેવાનું જણાવ્યું હતું. અંતે આભાર વિધિ પારડી પોલીસ સ્ટેશનના P I GR ગઢવીએ નિભાવી હતી.
તારીખથી જે નવા કાયદાઓ અમલમાં આવેલા છે, એ નવા કાયદાઓના અમલીકરણમાં જૂના કાયદાઓની જગ્યાએ જે નવા કાયદાએ સ્થાન લીધું છે, એમાં નાગરિકોને સુરક્ષાનો વધુ અનુભવ થાય, પોલીસ તંત્રને પણ કાર્ય કરવામાં વધુને વધુ સરળતા રહે અને પ્રજાના જે અધિકારો છે, ખાસ કરીને સુરક્ષાનો અધિકાર, તો ભારતીય જે સુરક્ષા સંહિતા છે એની અંદર ફરિયાદ કરવાથી માંડીને, તપાસ કરવાથી માંડીને ચાર્જશીટ કરવા સુધીના જે પ્રોવિઝનો છે એમાં ખૂબ સરળતા કરવામાં આવી છે. લોકોને પણ પોતે ફરિયાદ કરવામાં વધુને વધુ સરળતા રહે, પોલીસ તેમને તપાસ દરમિયાન વધુને વધુ ન્યાય આપી શકે એ પ્રમાણેની ફોરેન્સિક લેબોરેટરીના પોલીસ તંત્રને જે કોઈ પણ સહાય થવાની છે, આ બધી જ બાબતો છે. અને ચાર્જશીટ કરવાનો જે સમયગાળો છે, ન્યાય મળવાનો જે સમયગાળો છે, જજમેન્ટ આપવાનો જે સમયગાળો છે, તમામ વસ્તુઓ નિશ્ચિત કરવામાં આવેલી છે. અને એને કારણે આપ જોશો કે આવનારા દિવસોની અંદર આ જ્યારે અમલીકરણ શરૂ થયું છે એના જે ફાયદાઓ છે એમ થતા આવનારા 1-2 વર્ષની અંદર લોકોને એનો અનુભવ થવા માંડશે અને અનુભવ થશે ત્યારે ખરેખર સમયની જરૂરિયાત પ્રમાણે જે કોઈ પણ સરકારે જે પગલાં લીધા છે એ ખરેખર ખૂબ સમયની જરૂરિયાત પ્રમાણે યોગ્ય છે, અનુકૂળ છે અને લોકોને સુરક્ષાનો પણ અનુભવ થશે.